તમે મને ખાલી મમરા વઘારી દો.
Good morning. Amba Amba.
Amba Amba.
જો, તાવ આવ્યો છે ને તો હખે બેવું નથી આને, ના પાડી તોય.
તો હોકે તો બેઠી છું.
ચા મૂકી દો ને ઓલું કરી દો ને કામવાળા બેન આવવાના છે ને બહુ ઉપાધિ બધી તો જીવનમાં.
એ તમને ન સમજાય.
ન સમજાય.
અરે આરતી લઈ.
હા, આરતી લઈ લે હાલ.
સુઈ જાવ છે?
તાવ છે એને, તાવ આવ્યો છે.
હે?
ભાઈને કીધું મેં ટોકન લઈ લેવાનું.
તો પણ સુઈ જા. ચા પાણી પીને નાસ્તો કરીને પછી સુઈ જાય.
હખ નથી વળતી એને.
ઊભું ન થાય તો કઈ નહીં. તાર હાહુ બેઠી છે ને એની હાહુ આવીને બેસી ગયા.
હા, છે.
ચિંતા છે નહીં. મને વહુને દુઃખ દે.
હા. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 12, આમ તો ગુડ આફ્ટરનૂન, આફ્ટરનૂન થઈ ગઈ છે. અને બસ રિયાની દવા લેવા ગયા હતા અને સ્કૂટર ભાઈની ઘરે જ હતું, એટલે ઓમ એની તબિયત કાલ કરતાં બેટર છે, પણ દવા લેવી જરૂરી હતી એટલે સ્કૂટર એ લઈને જતી રહી ઘરે. અને હું બસ બહાર ગાડી કરાવવા ગયો હતો અને હવે ઘરે જ જાઉં છું. બ્લોગ ને એ બધું હવે અત્યારે એડિટ કરવા બેસીશું પાછો. બહુ આ વખતે લાંબો પીરિયડ ચાલ્યો તબિયતનો બધાયનો, શરદી ઉધરસ આ બહુ લાંબુ ચાલ્યું, બહુ વાયરલ છે. પણ આજે પરફેક્ટ ડૉક્ટરની દવા લઈ લીધી છે અત્યાર સુધી, અને તહેવારમાં એને એક બે વાર દવા લીધી. રજાના કારણે એકેય ડૉક્ટરની પ્રોપર દવા નહોતી લીધી. હવે I think હવે બધું પરફેક્ટ થઈ જશે, રેડી થઈ જશે તબિયત એની. ઓકે છે, માંદી છે છોકરીને તમે કામ કરાવે રાખો છો. એ જો જો નાખ્યું ઉધરસ આમાં.
મસાલો નથી નાખ્યો, બાને કાઢી લઈ પછી. મીઠું બરાબર છે?
મીઠું જરાક વધારે.
બીજું કઈ?
ના,
ધાણા જીરું?
બધું બરાબર છે. મસાલો તીખા કરવાના છે અને મીઠું જરાક વધારે છે અત્યારે.
બાને કાઢી લઈ પછી. એ તો ભાત કઢિયા નહીં લાગે.
ઓકે, સારું. અને મારામાં મરચું એક હજી વધારે નાખી દેજે, લીલું મરચું તીખાય કરી નાખજે પછી. બેટર છે અત્યારે, બેટર.
એમ તો બેટર જ છે, એ તો ઉધરસ આવે ને ત્યારે તકલીફ હોય ખાલી.
કેટલી ના પાડી તોય કે ના, મને કરવું જ છે, મારે આ જ કરવું છે. વાંચીને કીધું તું ભાભીએ કે રસોઈ અહીંથી આપણે લઈ લઈશ એવું, તોય પલાળ દીધા હવાર મઠ ને બધું.
ભાભીને મજા નથી ને પછી કેમ હેરાન કરે.
હા, આજે ભાભીને મજા નથી. મરચા બે હું કરસ તું રિયા?
બહાર કાઢ્યું છે.
પણ બા મરચા ન ખાય, તું એમાં વીણી વીણીને મરચા ન કાઢે એમ કહું છું.
લે.
100 ગ્રામ લીલા મરચા લેવાના, 100 ગ્રામ તીખા લેવાના, 250 ગ્રામ
આ ટ્રાય કર્યું તો ટ્રાય તો કરો.
રાત્રે
અડદિયો લેવાનો.
છે કઈ રાત્રે?
રસોઈ કરી ત્યાં
હવે એમાં શું, હવે ખાલી માપવાનું કીધું.
એ ફ્રી સાઈઝ જ હોય.
જોવે તો ખરી કેવું લાગે છે. કેટલા બધા ડ્રેસ બગાડ્યા તમે, આ તો ઇમ્પોર્ટન્ટ કહેવાય ને.
ટ્રેનમાં કોઈ છોકરીએ મારી હારે વાત કરી,
મોઢામાં શું છે? ફાકી?
લવિંગ.
હા, બ્લોગિંગ. હમણાં કમજોરી છે 2 દિવસથી, કઈ જાજુ લાંબુ નહીં બોલે સામે.
ભૂરાની ભૂરી સાથે પહેલી નજરમાં પ્રેમ થઈ ગયો. પછી બે જણા કાફેમાં રેસ્ટોરન્ટમાં ગયા અને ત્યાં જઈને બેઠા.
ચાલો રેડી.
પછી ભૂરીએ કીધું,
કોટન છે એટલે ગરમી ઓછી થાય આમાં.
પીવડાવો આપણે અમર પ્રેમની
સરસ.
અહીંયા તમે ચમચો ચમચી કઈ રાખવું હોય, નેપકિન.
નિશાની. ભૂરીએ ભૂરાઈ બીડી ત્યાં કોઈ
રેડી.
રેડ.
શિક્ષકે હમણાં છોકરાને પૂછ્યું
હવે અંદર જવા દે છે નહીં તો
કે રજા ઊભો થા. છોકરો ઊભો થયો. બોલ જોઈ કે ગરોળી દિવાલ ઉપર કેમ ચાલે છે? એટલે છોકરાએ ઊભો થઈને કીધું કે સાહેબ, ગરોળીએ કોઈ દી આપણને પૂછ્યું તમે જમીન ઉપર કેમ હાલો છો? અને તમારે
હા, પછી ભલે ને આવીને આને ફ્રીજમાં રાખી, પણ બહુ કરી નાખી.
કાંઈ વાંધો નહીં, હાલશે ને અત્યારે તો. આજે તો હાલશે ને.
ના ના, હમણાં કરી જ નાખી.
મેથી બેસનનું શાક, રોટલા તો થઈ ગયા છે કા?
હા, રોટલા કરી નાખ્યા. પછી ભાખરી કે જી ખાવું હોય એ કરી નાખશું રે. રોટલા તો ખાસ બાપ દીકરા માટે કર્યા.
શું છે બીજું?
કઈ નહીં, Anand.
એ તો છે જ.
માસીને ફોન આવ્યો બેંગ્લોરથી, તેની હારે વાતચીત કરી.
એ તમારો ફોન આમ ચાલુ હતો ને મારો ફોન ચાલુ હતો ને મારો ફોન હિરેન હારે ચાલુ હતો.
ઠીક.
ત્યાં બેંગ્લોર માટે છે ને થોડું ઘણું સજેશન જોતું હતું ને પૂછવાનું હતું ને અમુક વસ્તુઓ,
હા,
એટલે એ બધી જાણતો હતો કે ભાઈ એના વિશે બધી. ફાવી ગયું માસીને?
આવી ગયું. હા,
હમ.
તો કે રોજ હું કે અમારી લોબી એવડી મોટી છે ને કે લોબીમાં હાલતી હોઉં, નીચે નીચે કે વહી જાઉં તો ત્યાં લોબીમાં હાલતી હોઉં કે.
તો ફ્લેટ છે કે મકાન?
મકાન જ છે, સ્વતંત્ર મકાન, બ્લોક બંગલોઝ ના હોય એ ટાઈપનું, નીચે પાર્કિંગ ને ઉપર એ રીતે.
ઠીક, સરસ.
અને 10 મકાન છે, એટલે એનું આમ આપણે કેમ આ ફ્લેટમાં છે એવી રીતે ગ્રાઉન્ડ હોય, એમાં કસરતનું બધું છે, સરસ છે કે. પણ એ આપણી ભાષાના એકેય નથી મોટી બેન કે ગુજરાતી. જે લોકો બહારથી સર્વિસ કરવા આવ્યા હોય ને એને જ આપે છે.
હમ.
એટલે સાસુ બહુ બે તો થઈ ગયા અત્યારે, ભાવનાને ગમે.
હમ. હમ.
માસી કે સરસ મજા આવે છે, કઈ વાંધો આવતો નથી, ફાવી ગયું છે માસી.
હમ. તો સારું.
જે કે જવાનું નામ એમ કીધું ને કે હવે ઓલો એનો ફોન આવ્યો હશે તો વિજયનો, તો એ કે એ જવાનું તો એ કે ના હિરેન કે હવે અહીંયા જ રહેવાનું બા તમારે, એ કે અહીં ઘરમાં ડૉક્ટર છે એની રાહબરી છે. મેં મોટી બેનને કીધું, હા મેં કીધું ડૉક્ટર ત્યાં તમે સુરક્ષિત રહ્યો.
હમ.
એ કે હમણાં ચાર જાત મારે લોહી ટેસ્ટ કરાવે, આજ દિવાળી ગઈ ને ડાયાબિટીસનું, કે ડાયાબિટીસ થોડુંક વધી ગયું છે.
હમ. હમ.
તરત પછી એની ટ્રેનિંગ ચાલુ થઈ જાય વહુરાણીની.
તમારે રિપોર્ટ કરાવવા છે?
હે
સુગર વધ્યું હોય છે, ડાયાબિટીસ તો આપણે સમજી લો અત્યારે સુગર આ બધી ખાધી છે.
હા, કરાવવું હોય તો કરાવી લે.
કરાવી લઉં એ. ઓહો. આમાંથી કીડા નીકળે છે, કીડા. જો હમણાં બે આટા મારે
હા હા,
જીવાત નીકળે છે. કા પંખે નાખવાની જરૂર હતી પેલા.
કંઈક મેથી ઝીણી આવી ગઈ છે એટલે કંઈક કરમાઈ ગઈ છે.
હમ. હમ.
તાર જેવું લેતા તને આવડે ને, તેમ તો બધા સારું ગોતીને દે.
હમ. હમ.
તોય રોડવી દે હારું.
હવે હું ચક્કર મારી આવું. જો અહીંયા છે વાત
આવ્યા છે ઓ બેટા.
હે ને, પરફેક્ટ ટાઈમ
બસ લોટ જ નાખવાનો છે.
હોય કાંઈ.
બે ભાખરી થઈ ગઈ ને, લોટ જ નાખવો.
જરાક મારામાં તીખું મરચું.
એક બધું નીકળી જાય ને પછી.
ઓકે.
શું કરતા હતા કાલુભાઈ?
કાંઈ નહીં, બધા ભાઈઓ બેઠા હતા.
ભાવેશભાઈ આવ્યા છે?
બધા હોય જ ને લે.
એન ઘરે રોકાણે?
તો બધા વાં જ હોય ને રિયા, મેઇન ઘરે.
એટલે તમે ત્યાં ગયા હતા?
તો ક્યાં હોય?
મને એમ કે અહીંયા ગયા લાગે છે.
અરે ભાઈ, અત્યારે હજી 12મું નો પતે ત્યાં સુધી બધા ત્યાં જ હોય ને. બધા બેઠા હતા. પછી ધીરેન આવ્યો, બધા બેઠા હતા. કાલે છે ઉઠમણું,
હા, મેં વાંચ્યું સાંજે 5:30 થી 7:30.
એટલે કાલ સાંજે 5 વાગે ત્યાં જવાનું. હાલો.
હાલ ફોન આવી ગયો.
નાખો છે બરોબર લાગે જ નહીં.
પછી આ લોકોને બહુ ઝાઝા લોટ વાળું નહીં ભાવે વળી.
હા,
રેડી?
મારું ફેવરેટ શાક હો, મેથી બેસન. જો જમાવટ ચાલુ થઈ ગઈ છે અહીંયા તો.
રોટલી ઉપર પડી છે, ખાવી હોય તો.
ઓનલી આપણે રોટલો, રોટલી, રોટલા ને ભાખરી બધા ઓપ્શન. ઓ my God.
ત્રણે ત્રણ ઓપ્શન છે. તમારે લસણ છે.
અદ્ભુત, બચ્ચન સાહેબની જેમ અદ્ભુત. ચાલો, હજી જસ્ટ મહેમાન ગયા. રિયાના મતલબ કે મારા માસા માસીજી આવ્યા હતા અને તમે લોકો જોયો જ હોય વિડીયોમાં તજજ્ઞ. તો હજી નીચે ગઈ છે રિયા મૂકવા તજજ્ઞ, નીચે હિંચકા ખાવા, એટલે રિયા ગઈ જ સાથે. હવે સવારે મળીએ. Good night.